આજથી રાજ્યની લોકસભાની 26 બેઠકની ચૂંટણી સાથે વિધાનસભા બેઠકની 7 મેના આયોજિત કરાયેલી ચૂંટણીનું જાહેરનામું આજે પ્રસિદ્ધ થશે. જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ ઉમેદવારોના નામાંકન પત્ર ભરવાનો પ્રારંભ થશે. ઉમેદવારો તારીખ 19 સુધી તેમના ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી શકશે, જ્યારે તારીખ 20ના ઉમેદવાર પત્રની ચકાસણી થશે. તો ઉમેદવારી પત્ર પરત ખેંચવાની તારીખ 22 એપ્રિલ નક્કી કરવામાં આવી છે. ઉમેદવારી પત્ર રજૂ કરતા સમયે ચૂંટણી અધિકારીની કચેરીમાં ઉમેદવાર સહિત માત્ર 5 વ્યક્તિને પ્રવેશ અપાશે. ઉમેદવારોને ફોર્મ ભરવા માટે આ વખતે 12થી 19 એપ્રિલ નિયત કરવામાં આવી છે, જેમાં તારીખ 13 અને 14ના શનિ રવિ અને તારીખ 17ના રામનવમીની જાહેર રજા છે. આ જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ 24 જેટલી સ્ટેટિક સ્ક્વોડ આજથી પોઝિશન લઈ ચેકિંગમાં ઉતરશે અને તેની સાથે જ કોમ્બિંગ વધશે. આ ઉપરાંત બેંકોમાં સાયલેન્ટ પડેલા બેંક એકાઉન્ટમાં પણ લાખોની રોકડનો વ્યવહાર થાય તો તેની પર પણ બાજનગર રાખવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી તરફથી બેંક મેનેજરોને સૂચના આપવામાં આવી છે.